સર્વે વૈષ્ણવોને jay shree gopal. ગતરોજ તારીખ 29/2/2024 ગુરુવારના દિવસે પરમ ભગવતી ગૌલોકવાસી શ્રી ઝવેરભાઈ હીરાભાઈ ઇટાલિયાના ધર્મપત્ની મીઠીબેન ઝવેરભાઈ ઇટાલિયા ગોલોકવાસ પામ્યા. શ્રી ઠાકોરજી અમને અહોનિશ વ્રજનું સુખ આપે તથા પોતાની નિજ સેવાની પ્રાપ્તિ કરાવે તેવી આપણે સૌ શ્રી ઠાકોરજીના શ્રી ચરણોમાં વિનંતી કરીએ. ગોલોકવાસી મીઠીબેન ઝવેરભાઈ ઇટાલિયાને ભાવાંજલિ અર્પણ કરતા તેમનું સ્મરણ આજે એટલા માટે થઈ આવે કે એ ભગવતી હંમેશા ત્યાગ, સમર્પણ અને બલિદાનની પ્રેરણામૂર્તિ રહ્યા. પરમ ભગવતી ગૌલોકવાસી મીઠીબેન ઝવેરભાઈ ઇટાલિયા કે જેઓ ગૌલોકવાસી ઝવેરભાઈ હીરાભાઈ ઇટાલિયાના ધર્મપત્ની હતા તથા આપ સૌ કોઈ જાણો છો કે ગૌલોકવાસી ઝવેર બાપાએ વર્ષો સુધી આપણી શ્રી ગોપાલલાલ મહારાજશ્રીની sakalsrushti ટ્રસ્ટ ગોકુલ તરફથી ઉપપ્રમુખ પદે વર્ષો સુધી પોતાની સેવા બજાવી અને એ પદને વર્ષો સુધી બખૂબી નિભાવેલ. સાથે સાથે મંદિરની દરેક વ્યવસ્થામાં સહૃદય રસ લઈ સ્વધર્મ માટે સેવા બજાવેલ. શ્રી ઠાકોરજીના લાડીલા અને દરેક વૈષ્ણવોમાં શ્રી ઠાકોરજી બિરાજમાન છે તેવો ઉત્તમ ભાવ રાખતા કોઈ પણ જાતની મોટાઈ વગર દીન ભાવે સેવા કાર્ય કરતા એવા કર્તવ્યનિષ્ઠ અને ધર્મપરાયણ હતા. અહીં એક વાત કહેવાનું મન થાય કે દરેક સફળ સત્પુરુષના જીવનમાં એમની સફળતાની પાછળ હંમેશા એક સ્ત્રીનો સહકાર કે હાથ રહેલો હોય છે. આ સૂત્રને સાર્થક કરે એવું મીઠીબા પાત્ર હતા. નારી તેના જીવનમાં દરેક તબક્કામાં જન્મથી લઈ મરણ સુધી ત્યાગ, બલિદાન અને પ્રેરણા તરીકે હંમેશા હાજર હોય છે, જે અમૂલ્ય હોય છે છતાં તે ગોપ્ય પણ હોય છે. દરેક સામાજિક ધાર્મિક ક્ષેત્રે પોતાનું યોગદાન આપી અને ઉન્નત પદને પ્રાપ્ત કરનાર સેવાભાવી પુરુષો પાછળ ખરેખર એક નારીનો ત્યાગ અને બલિદાન છુપાયેલું હોય છે, જે આપણને ક્યારેય દૃશ્યમાન નથી હોતું. આવું જ એક પાત્ર એટલે પરમ ભગવતી ગૌલોકવાસી મીઠીબા, કે જેમના સમર્પણ અને સહકારથી ગોલોકવાસી ઝવેર બાપા આપણી સકલ સૃષ્ટિના ઉત્તમ સેવા કાર્ય કરવાનું પ્રેરક બળ એમના તરફથી મળતું રહ્યું. પરમ ભગવતી મીઠીબાને શ્રી yamunaji પાન કરવાની નિત્ય ટેક હતી અને નિરંતર દરરોજ શ્રી યમુના મહારાણીજીનું પૈપાન કરતા. પરમ ભગવતી શ્રી મીઠીબા તથા પરમ ભગવતી શ્રી ઝવેર બાપાના જીવનનો સમર્પણ, ત્યાગ અને બલિદાનનો એક સુંદર પ્રસંગ જે હંમેશા યાદ રાખવો રહ્યો અને ક્યારેય ન ભૂલી શકાય, કે જ્યારે શ્રીમદ ગોકુલમાં હાલનું આપણું કુટલા મંદિર જેનો કબજો આપણી પાસે ન હતો, અને એ મંદિરને હંમેશા તાળું મારેલું રહેતું અને તે કબજો બીજાઓની પાસે હતો. ત્યારે એ મંદિરને બીજાના કબજામાંથી મુક્ત કરાવવા તાળું ખોલી અને વૈષ્ણવોને સમર્પિત કરવાના ઉત્તમ ભાવથી તેઓ સતત 6-6 મહિના સુધી ગોકુળમાં રોકાય. પરમ ભગવતી શ્રી ઝવેર બાપા તથા પરમ ભગવતી શ્રી મીઠીબાએ એક સંકલ્પ કરેલ કે દેહ છૂટે તો શ્રી ઠાકોરજીના ચરણોમાં છૂટે, પણ આ મંદિરને તો હું મુક્ત કરાવીને જ રહીશ. એવા સંકલ્પ સાથે અડગ રહી આખરે હિંમત કરી અને તે મંદિરને મુક્ત કરાવી અને વૈષ્ણવોને સમર્પિત કરેલ. જે પછી એક ઉલટા મંદિરનો જીર્ણોદ્ધાર થયો અને એક ઉલટા મંદિરની આપ જે ઝાંખી કરી રહ્યા છો ત્યાં હમણાં જ શ્રી ઠાકોરજીનો વિવાહ ખેલ થયો અને એમનો અલૌકિક આનંદ આપણે સૌ કોઈએ લીધેલો. અને એ પ્રસંગને તાજો કરતા શ્રી પ્રકાશભાઈ ગોહેલ કહે છે,
ઝવેર બાપા 35 વર્ષના અમારો એની સાથે ખૂબ જ આનંદ પ્રમોદ ખૂબ કર્યો. નાના સાથે નાના, મોટા સાથે મોટા, આટલા સંતાનો, આટલું દ્રવ્ય, આવી વિશાળ ખેતી, પણ સદા બધા સાથે દાસભાવ, બધા સાથે, અને પાછા બધાના સમાચાર કુશળ પૂછે, જેમ જે ભીમજી બાપા હતા એવી રીતે. આ કોઈ વખાણ નથી, જે નજરે અનુભવેલું છે એ. હા, નાના વૈષ્ણવની manorath હોય તોય બાપાની હાજરી, મોટાની હોય તોય હાજરી, બધે જ એની હાજરી. હા, ખબર પડવી જોઈએ. અને ભેટ પણ સર્વથી શ્રેષ્ઠ ઊંચી. અને ગોકુલની અંદર એ ઝવેર બાપા 6-6 મહિના બિરાઈ જાય છે કે જ્યારે ગોકુલ મંદિરનું પૂતળા મંદિરના બાજુના ઘરનું આપણું જ હતું અને એ કબજો જ્યારે મેળવવો હતો, ઘણા પ્રયાસો કર્યા, કોઈથી એ કામ ન થઈ શક્યું. એ કામ એક ઝવેર બાપાના હૃદયમાં એટલું બળ આવી ગયું અને તાળું તોડી અને એ કબજો મેળવી ને આજે પૂતળા મંદિરની અંદર એ આપણો જીર્ણોદ્ધાર શરૂ થઈ ગયો. એવી એનામાં શક્તિ હતી. હા,
પરમ ભગવતી શ્રી ઝવેર બાપા તથા પરમ ભગવતી શ્રી ભીમજી બાપા એકબીજાના સહયોગી થઈ અને આપણી સૃષ્ટિના ઉત્તમ સેવા કાર્યો હંમેશા કરતા રહ્યા. પરમ ભગવતી શ્રી ઝવેર બાપા તથા પરમ ભગવતી શ્રી ભીમજી બાપા પ્રમુખ પદે તથા ઉપપ્રમુખ પદે હંમેશા એકબીજાના સહયોગી રહ્યા અને મંદિરોના ઉત્તમ સેવા કાર્યો કરતા રહ્યા. ભાંભણ મુકામે શ્રી ધ્વજબંધ mahamandap મહોત્સવમાં પરમ ભગવતી મીઠીબા વિશે આપણે વિશેષમાં તો શું કહી શકીએ, પણ એમના સ્મરણોને તાજા કરતા શ્રી ડુંગરપુર મહારાજ જસવંત રાવલના પરિવાર તરફથી મીનાક્ષીબેન જેઓ શુભેચ્છા સંદેશ લઈ અને mahamandap મહોત્સવમાં પધારેલા, એમણે એમના શબ્દોમાં મીઠીબા તથા ઝવેર બાપા વિશે મીનાક્ષીબેને ઝવેર બાપા તથા મીઠીબાના સ્મરણોને વાગોળતા કહ્યું કે
ઝવેર બાપા કે લીએ वैसे तो मुझे भीमजी बापा ने उनकी बेटी बनाया है, तो आप सब मेरे सब परिवार के लोग हैं। ઝવેર બાપા के लिए जो मैं महसूस कर रही हूँ, जब जब मिली मुझे नहीं पता था कि वो इतना बड़ा, इतना महान व्यक्ति है, जबकि उनमें इतनी विनम्रता थी, इतनी नम्रता थी। इसीलिए मेरे मन में ये बात आई, उसे अंदाज न था अपने कद का, उसे अंदाज न था अपने कद का, वो तो आसमां था और सर झुकाए बैठा था, वो तो आसमां था और सर झुकाए बैठा। आज मुझे उनकी भी याद आती है और ઝવેર બાપા की, तो मेरा मन भर भर आता है। मैं आई और मेरे को ઝવેર બાપા वाले बा से मिलना हुआ, उनकी आंखों में आंसू थे, एक शब्द उन्होंने नहीं बोला, मैंने भी नहीं बोला, पर मुझे लगा कि उन्होंने अपने मन की बात मुझसे कही और मेरा बहुत स्नेह से मेरा स्वागत किया, ऐसा मुझे लगा। तो था बच्चों में बच्चा भोला, था बच्चों में बच्चा भोला, युवकों में था बम का गोला, युवकों में था बम का गोला, था जवान 100 गुना हृदय से, नित नित नया ઝવેર બાપા, નિત નિત નયા ઝવેર બાપા।
આપણા હાલના સકલ સૃષ્ટિના પ્રમુખ શ્રી ગોપાલભાઈ કોઠારી પણ શ્રી ઝવેર બાપાના સ્મરણોને યાદ કરતા કહે છે,
એક જ વાત, વૈષ્ણવને કોઈ જાતનું પરિશ્રમ ન પડવું જોઈએ. આજ એમને હૃદયની અંદર એક એવું હતું લાગણી, 2 વર્ષ પહેલાં આપણે બધા વૈષ્ણવ, દરેક ગામના વૈષ્ણવ આગેવાનો લાલજી મંદિર ખાતે મળેલા હતા, ત્યારે mahamandap નું આયોજનનું આપણે તિથિ પણ જાહેર કરેલી હતી. પણ થોડી ઘણી અગવડતા, ઠાકોરજીની ઈચ્છા, બાપાના ગૌલોકધામ પધારવા પછી ઠાકોરજીની સાથે સાથે એમને પણ ત્યાં લાલજી મંદિર પધારવાનું હશે, એટલા માટે આપણે થોડુંક વિલંબ થયો.
પરમ ભગવદી શ્રી ઝવેર બાપા વિશે ભાંભણના ગૌલોકવાસી શ્રી રસિકભાઈ મુખિયાજી હંમેશા એવું કહેતા,
ઝવેર બાપાનું જીવન સીધું, સાદું અને સરળ, પણ સત્ય વ્યક્તા તો ખરા, એમાં 102% જેવી વાત છે. પણ એમને સંગ જો થયો હોય તો સકલ સૃષ્ટિના પ્રમુખ ભીમજીભાઈ કાનાભાઈ કોઠારીના સંગથી એમની સાથે રહી અને આજે જય શ્રી ગોપાલલાલ મહારાજની સકલ સૃષ્ટિમાં ઉપપ્રમુખ પદ પોતે નિભાવી રહ્યા છે. અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં ટ્રસ્ટી મંડળની સાથે રહી અમારી જય શ્રી ગોપાલલાલ મહારાજની સકલ સૃષ્ટિના પ્રમુખ ભીમજીભાઈ હોય કે પછી રવજીભાઈ હોય કે ભાઈ શ્રી ભાણજીભાઈ હોય કે અબગ હોય, તો એમની સાથે રહી અને આ જય ગોપાલલાલના ક્ષેત્રને આગળ વધારવામાં જો એમનો અમૂલ્ય ફાળો હોય તો એવામાં મારા મુરબ્બી ઝવેર બાપાનો.
તેમજ હાલના ભાંભણના મુખિયાજી શ્રી કુણાલભાઈ જોશીએ પણ કહેલ,
કોઈ દિવસ ક્ષય ન પામે, જેમાં કોઈ દિવસ કંઈ ખૂટે નહીં, એને કહેવાય અક્ષય પાત્ર. તો અક્ષય પાત્ર હતા જે pushty જ્ઞાન તણું, અક્ષય પાત્ર હતા જે pushty જ્ઞાન તણું, ના આવે સહેજે તો પણ અભિમાનીપણું.
ના આવે સહેજે તો પણ અભિમાનીપણું. હીરા દાદાના હતા જે હીર સરીખા પુત્ર, ગોકુલ લાલવડ જેને મન હતું સેવા ક્ષેત્ર, અને બનાવ્યું જેણે ભાંભણને જ્ઞાન ક્ષેત્ર.
તો આવા શ્રી ઠાકોરજીના લાડીલા અને વૈષ્ણવના લાડીલા એવા પરમ ભગવદી શ્રી ઝવેર બાપાના હંમેશા સહયોગી રહી અને પ્રોત્સાહન પૂરું પાડી અને ધન્ય થયા એવા ગોલોકવાસી શ્રી મીઠીબેન ઝવેરભાઈ ઇટાલિયાના સ્મરણોને યાદ કરી અને સકલ સૃષ્ટિ વૈષ્ણવ સમાજ વતી ભાવાંજલિ પાઠવી અને ધન્યતાની લાગણીનો અનુભવ કરે છે. jay shree gopal.